વીસ વર્ષના હતા ત્યારથી જનસંઘ કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે કટોકટીમાં હું જેલમાં હતો આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ના કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો અંગ્રેજો કરેલો જલિયાવાલા બાગ કરી નાખો પણ મહેરબાની કરીને આવો માફ કરો રોજ રોજ અમારે મરવું એના કરતાં એકવાર વાર મરવું હારું હું દુઃખ સાથે આ વાત કરું છું